હમણાં એક પિક્ચર માથે જે વિવાદ હાલે છે ને, ઓલું સોંગ બનાવ્યું માં મોગલના નામનું, માં ભગવતી મોગલ, માં મેલડીમાં, અને આવી આપણી પરાશક્તિઓ આ સનાતનને હાનિ પહોંચાડવાનો જે જબરજસ્ત એક વ્યૂહ રચાઈ રહ્યો છે, જે પ્રયાસ થઈ રહ્યો છે, અને એની પાછળના કોઈ દોષિત હોય તો હું અને તમે. હા હા, હું અને તમે છીએ. એનું કારણ ઈ છે કે આવા લફડગંજાઓ, નીચતાની પરાકાષ્ઠાવાળા માણસો મારા તમારા સનાતન ધર્મને હાનિ પહોંચાડી રહ્યા છે. માતાજીના નામ લઈ અને વિકૃત એમ કહેવાય ચિત્ર બતાવવામાં આવતા હોય, વિકૃત ચિત્ર, કામાગ્ધ ચિત્ર. આવી શક્તિઓ નહોતી. કામાગ્ધને તો મારી નાખ્યા છે. ભલા માણસ, કોક દી હરધારના પાદરની માલિકો જાઓ, તમને ખબર પડે. બાકરને બોચી પકડીને ઊંધો નાખી દીધો તો એને રાહ નો જોવાની હોય. ભલા માણસ, આ પરા છે, આ જોગમાયા છે. એના નામ માથે પૈસા કમાવા માટે, એટલે આ પૈસા કમાવાના ઘણા ઠેકાણા છે, એમાં તમારું પ્રભુત્વ ન વેચો. પૈસા કમાવા માટે તમારું પ્રભુત્વ ન વેચો. પણ આ એ કમનસીબી ઈ છે કે બાપુ કોઈ જાહેરમાં એમ નથી બોલી શકતા કે હું સનાતની છું, હું સનાતની છું, અથવા તો જાહેરમાં કોઈ ગૌરવથી એમ નથી કહી શકતા હું હિન્દુ છું. એક વખત તો હાથ ઊંચો કરીને કહી દ્યો કે હું ખરેખર સત્ય સનાતની છું ને અમારી જગદંબાઈઓને, અમારા દેવત્વના અને હવે ભગવાનના જોક્સ કરે એને પાડી દેજો. આપણા ભગવાન જોક્સ કરવા રાખ્યા છે. એક વખત મળદના દીકરા હોય તો બીજા ઘણાય છે, એના જોક્સ કરો. બિના દાઢી લંબી મૂછ, અથવા બિના મૂછ લંબી દાઢી. તલવારના જોર ઉપર જે સલવાર પહેરીને નીકળી ગયા છે એ આજ આપણને દબાવવાની વાતો કરે છે. કારણ કે હું તો ક્રાંતિનો ઉપાસક છું, મને શાંતિ આવડતી જ નથી. જેટલા ટાઈમ હાલે એટલા ટાઈમ જેને ગોળી ધરબવી હોય ધરબી દે, બાકી જ્યાં સુધી બોલા હે ત્યાં સુધી સાચું જ બોલા હે ભલા માણસ, એમાં કોઈના બાપની બીક નથી. હા, નકર આપને આવું શીખવાડવામાં આવ્યું છે. હાથ દીધા છે તને રામ ભજવાને તાલી પાડવાની. એ તો પાડનારા બેચરાજીની પાદરની માલિકો ઘણાય બેઠા છે.
મારો રામ રામ છે, મારો રામ ક્રાંતિની પરાકાષ્ઠા છે. મારો રામ એટલો કાયર નથી કે ઈ રામના નામ માથે તમારે તાલીઓ પાડવી પડે. રામનું જતન કરો, રામનો અભ્યાસ કરો, રામને વ્યક્તિગત ઓળખી લ્યો, તમને ખબર પડે કે રામ શું છે ભલા માણસ.